નમસ્કાર, જય માતાજી મિત્રો. આજે આપણી ગુજરાતી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં તમારું સ્વાગત કરું છું અને આજે બહુ સરસ મજાની સાડી તમારી માટે લઈને આવ્યો છું પટોળા પ્રિન્ટની અંદર. અને એક બીજું કેટલોગ જે છે, જે બે જ કેટલોગ હું તમને બતાવવાનો છું, તો વિડીયોમાં લાસ્ટ સુધી તમે બન્યા રહેજો અને જે સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ મોકલી આપજો. હવે આ જુઓ, એનો પટોળા પ્રિન્ટમાં જબરદસ્ત સાડી લુક, સાટીની બોર્ડર સરસ એવી મજાની બહુ મસ્ત આપેલી છે અને પટોળા પ્રિન્ટમાં આ ડિઝાઇન તમારા ઘર સુધી હું પહોંચાડવા માગું છું, તો ફટાફટથી સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવજો. જે કલર તમને પસંદ હોય એ કલરની સાડીનો ફોટો મને વોટ્સઅપ કરી આપજો. કંઈક લુક સાડીનું આ રીતનું બન્યું રહેશે. જુઓ, બોટલ ગ્રીન કલર અને મરૂન કલરની આ કોમ્બિનેશન સાથેની સાડી છે. આ એનો પાલવ છે, પાલવની ડિઝાઇન તમે જોઈ શકો છો અને લુક આ જે પટોળાનો છે, એકદમ ઝીણી ઝીણી ડિઝાઇનની અંદર અને બાંધણીના મિક્સ ડિઝાઇનની અંદર તમને પટોળામાં આ સાડી મળવાની છે. હવે આ બોર્ડરની વાત કરું તો બોર્ડર પણ સરસ મજાની બોર્ડર બનાવેલી છે. જોઈ શકો છો, ડિઝાઇન અને લુક બહુ મસ્ત રહેશે અને જેને પણ સાડી ગમે એને ફટાફટથી સ્ક્રીનશોટ નાખી અને સાડી બુક કરાવવાની રહેશે. આપણો કોન્ટેક નંબર છે 94992 25356 number. Any time call, WhatsApp, video call બધું જ આપણે અવેલેબલ રાખેલું છે. તો આ બ્લાઉઝ પીસ રહેશે, બ્લાઉઝ પીસ પ્લેનમાં છે, ડિઝાઇન વગરનો બ્લાઉઝ પીસ છે, કારણ કે પટોળાની ડિઝાઇન છે માટે બ્લાઉઝ પીસ પ્લેન મસ્ત લાગશે. અને મટીરિયલની વાત કરું તો મટીરિયલ એકદમ સોફ્ટ રહેશે. હવે જે એના કલરો બતાવું છું, એમાંથી કલરોનું સિલેક્શન તમારે કરવાનું છે. જે કલર તમારે જોઈતો હોય એનો મને વોટ્સઅપ કરવાનું છે. એક આ જોઈ શકો છો, બ્લેક અને રેડ કલરનું કોમ્બિનેશન બહુ ગજબની સાડી પહેરવાથી લાગશે. ડિઝાઇન બી બહુ સરસ છે અને તમારા માટે આ સાડીની રેટ રહેશે ખાલી 780 રૂપિયા. હવે આ બ્લેક કલર, બ્લેક અને રેડ કલરનું કોમ્બિનેશન, જે પણ ને બ્લેક કલર પહેરવો પસંદ હોય અને ગજબની સાડી આ છે, તો ફટાફટથી સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવજો. હવે આ એક કલર છે ગ્રીન અને મરૂન, તો બહુ સરસ કલર આ પણ છે. વિડીયોમાં તમને થોડા કલર અલગથી લાગશે, પણ સાથે સાથે કલરના નામ પણ હું બોલતો જાઉં. હવે વિડીયોના લાસ્ટમાં તમારે કામ કરવાનું છે, હું એક સરસ મજાના બધા જ કલર તમને એક એક કરી અને દેખાડવાનો છું. એમાંથી તમારે જે કલર જોઈતો હોય એનો ફોટો વોટ્સઅપ કરી આપજો. હવે આ પટોળા સિવાયની ડિઝાઇનની વાત કરું તો એક આ ઝીણી ડિઝાઇનની અંદર બહુ સરસ મજાની સાડી છે, મટીરિયલ સેમ રહેશે અને બહુ મસ્ત વેરાયટી આ પણ રહેલી છે. તો 780 રૂપિયામાં તમારે આ સાડી ઘર સુધી ફ્રી શિપિંગની અંદર પડશે. હવે જે લોકો ફ્લાવર પ્રિન્ટની સાડી માગતા હોય અને પહેરવી ગમતી હોય તો ગજબનો પીસ આવી રહેશે. જુઓ લુક, અને મટીરિયલની વાત કરું તો મટીરિયલ તો બહુ સરસ મજાનું રહેશે અને એકદમ તમને પહેરવું ગમશે એવી એ રીતની સાડીઓનું કલેક્શન આપણી જોડે હાજરમાં છે અને બહુ બધો સ્ટોક આવેલો છે. તો રોજના વીડિયો તમને જોવા માટે મારી વિનંતી છે અને જે સાડી ગમે એનો ફોટો. આ જુઓ, કંઈક નવો કલર, કંઈક નવું વિચારી રહ્યા છો નવો કલર પહેરવાનું, તો આ કલર તમે લઈ શકો છો. ડિઝાઇન બી સરસ છે અને સાડી બી બહુ મસ્ત રહેશે. એની અંદર હજુ તો એક બીજો કલર મારી જોડે અવેલેબલ છે, એ પણ કલર તમને દેખાડવાનો છે. જોઈ શકો છો.
આ બી કંઈક ગજબનું કલેક્શન છે. ઝીણી ઝીણી ડિઝાઇનની અંદર સાડી સરસ મજાની છે અને મટીરિયલની વાત કરું, મટીરિયલ પણ જબરદસ્ત રહેશે. હવે એક ફ્લાવર પ્રિન્ટની અંદર મરૂન કલર જુઓ. પહેરવાથી, જોવાથી ગમશે સાડી, તો પહેરવાથી તો બહુ ગજબની લાગશે અને લાગશે જ. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રાખેલી છે આપણે. કોઈ બી જગ્યાએથી તમે ઓર્ડર આપી શકો છો, તમારા ઘર સુધી સાડી પહોંચતી થઈ જશે. અને વોટ્સઅપ નંબર આપણો 94293 25356 નંબર પર તમે ગમે ત્યારે કોલ, વોટ્સઅપ કરી શકો છો. હવે એક આ કલરની સાડી છે. હવે બધા જ કલરો એક એક કરી અને તમને દેખાડું છું. આમાંથી જે કલર તમારે જોઈએ એનો ફોટો મને વોટ્સઅપ કરી આપજો. એક આ છે, એક આ ડિઝાઇન. જે પણ કલર તમે પહેરવા માંગતા હોય એનો ફોટો મને વોટ્સઅપ કરવાનો છે. કોન્ટેક્ટ નંબર છે 94293 25356 નંબર પર. અને આપણે સિસ્ટમમાં પેમેન્ટ ઓનલાઈન કરવું પડશે તમારે અને ત્યારબાદ તમારા ઘર સુધી બાય કુરિયર, બાય પોસ્ટમાં સાડી આવશે. તમે જો ધારો તો વિડીયો કોલમાં તમારે સાડી દેખવી હોય તો પૂરી સાડી તમને દેખવા પણ મળશે. હવે આટલા બધા કલરોનું કલેક્શન સરસ મજાનું હતું. જેનો પણ જે કલર પસંદ હોય એ વહેલા તે પહેલાંની ધોરણે ફટાફટથી સ્ક્રીનશોટ નાખી અને સાડી બુક કરાવવાની રહેશે, એડ્રેસ મોકલી આપવાનું રહેશે અને ઘર સુધી, તમારા ઘર સુધી હું સાડી ખાલી અને ખાલી 780 રૂપિયામાં પહોંચાડી દઈશ. અને ગજબનું રોજનું નવું કલેક્શન આપણી જોડે હોય છે, તો સાડી માટે બેફિકર રહીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોના લાઇક આપી અને તમે બેફિકર રહો. રોજના માટે તમારી મોબાઈલમાં યુટ્યુબની અંદર સરસ મજાના વિડીયો અને સરસ મજાની સાડીઓનું કલેક્શન આવશે. ઘર બેઠા જુઓ, ઘર બેઠા સાડી તમને મળી જશે. તો આજના વિડીયો માટે બસ આટલું જ. કાલે કંઈક નવું લઈને આવીશ તમારી માટે. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.